કચ્છમાં 18 વર્ષની યુવતી બોરવેલમાં પડી ગઈ છે. કચ્છના ભુજ તાલુકાના કંડેરાઈ ગામની આ ઘટના છે. 18 વર્ષની યુવતી 540 ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ છે. યુવતી બોરવેલમાં પડી જતા સમગ્ર કચ્છમાં ચકચાર મચી ગઈ છે. ભુજ ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી બાળકીને બહાર કાઢવાની કામગીરી હાથ ધરાઈ. ઘટનાના પગલે પ્રાંત અધિકારી, SP ઘટના સ્થળે પહોંચ્યા. બોરવેલમાં ફસાયેલ યુવતીને કેમેરાની મદદથી ઓક્સિજન પહોંચાડ્યો. સતત 7 કલાકથી રેસ્ક્યુ ઓપરેશન ચાલુ. અલબત્ત યુવતીની સ્થિતિને લઈને કોઈ માહિતી મળી શકી નથી. SP, NDRFની ટીમ ઘટના સ્થળે, ફાયર વિભાગ અને 108 એમ્બ્યુલન્સની ટીમ પણ ખડે પગે. કચ્છમાં ભુજ તાલુકાના કંડેરાઈ ગામે 18 વર્ષની યુવતી 540 ફૂટ ઊંડા બોરવેલમાં પડી. વધુ વિગતો સાથે કચ્છથી સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા જોડાઈ રહ્યા છે. જી પૃથ્વીરાજસિંહ, શું છે વિગતો?
જી, ચોક્કસ કહી શકાય કે જે રીતે આ જે ઇન્દિરા નામની જે યુવતી છે, સવારે લગભગ 5 વાગ્યાના અરસામાં બાથરૂમ જવા ગઈ હતી અને અકાળે આ જે બોરવેલ છે એમાં પડી ગઈ હતી, જે અત્યારે લગભગ 12 કલાક જે સમય વીતી ગયો છે. સમય વીતતા વીતતા અત્યારે જે દીકરીને બચાવવા માટે તેને અત્યારે કચ્છનું વહીવટી તંત્ર છે એ કામે લાગ્યું છે. ખાસ કરીને અત્યારે કલેક્ટરથી કરીને SP સાહેબ સુધી અત્યારે ઘટના સ્થળે હાજર છે અને ખાસ 108ની ટીમ પણ આવી છે. ખાસ કરીને NDRFની ટીમ પણ ગાંધીનગરથી રવાના થઈ ગઈ છે અને લગભગ સાંજ સુધી પહોંચીને પોતાનું રેસ્ક્યુ આરંભે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. જી
પૃથ્વીરાજસિંહ, ભારતમાં ખુલ્લા બોરવેલ મોતના કૂવા બની રહ્યા છે. અગાઉ પણ રાજસ્થાન અને ગુજરાતમાં આપણે કિસ્સાઓ જોયા છે જેમાં બાળકો બોરવેલમાં પડી જાય છે અને પછી મોટું ઓપરેશન હાથ ધરવામાં આવે છે. અલબત્ત એમનો જીવિત બચાવ થાય એની કોઈ ગેરંટી હોતી નથી, પરંતુ આ કિસ્સામાં તો 18 વર્ષની યુવતી છે જે લગભગ 500 ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ છે.
જી, ચોક્કસ કહી શકાય કે જો સૌથી પેલો જે બોરવેલનો કિસ્સો હતો એ પ્રિન્સ નામના એક છોકરાથી આવ્યો હતો, જે મધ્યપ્રદેશના એક છોકરાથી આવ્યો હતો. અને આજે બોરવેલમાં લગભગ અત્યાર સુધીમાં જોવા જઈએ તો અત્યારે બોરવેલના કિસ્સા દિવસે દિવસ વધતા જાય છે અને સરકાર દ્વારા એની ચેતવણી પણ આપે છે કે જે ખુલ્લા બોરવેલ છે એને બંધ કરવામાં આવે, એના દ્વારા તાકેદારી પણ કરવામાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક તંત્રની ક્યાંક નબળી કામગીરીને કારણે તેને આવા બોરવેલ જે જીવતા મોતના કુવા સમાન છે એ ખુલ્લા મૂકી દેવામાં આવે છે. અને ખુલ્લા આ મોતના કુવામાં આ જે 18 વર્ષની દીકરી છે ખાલી બાથરૂમ જવા ગઈ હતી ને કદાચ એનો પગ લપસ્યો અને એ અંદર બોરવેલમાં અંદર પડી ગઈ છે. એટલે 540 ફૂટ અંદર છે. અને અત્યારે હાલ જો જે મેડિકલ જે એને અંદર ટીમ છે એ સારવાર માટે અંદર જે કેમેરા અને ઓક્સિજન મોકલી રહ્યા છે, એમાં અત્યારે જે જે દીકરીની સ્થિતિ છે અત્યારે અનકોન્શિયસ એટલે કે બેભાન બતાવવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે ક્યાંક ને ક્યાંક છે તંત્રની પણ એક ભૂલ છે કે આવા જે મોતના કુવા સમાન જે બોરવેલ છે એ બંધ થવા જોઈએ.
બિલકુલ, અને આ માટે સર્વગ્રાહી અભિયાન તાત્કાલિક ઉપાડવાની જરૂર છે કે દેશમાં જે કોઈ આવા મોતના કૂવા જેવા ખુલ્લા બોરવેલ હોય એને તાત્કાલિક નાબૂદ કરવામાં આવે અથવા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે. સમગ્ર વિગતો માટે પૃથ્વીરાજસિંહ જાડેજા, આભાર. સતત 7 કલાકથી રેસ્ક્યુ ચાલી રહ્યું છે યુવતીને બહાર કાઢવા માટે. યુવતીની સ્થિતિની કોઈ માહિતી મળી શકી નથી. SP NDRFની ટીમ ઘટના સ્થળે છે. કચ્છમાં ભુજ તાલુકામાં કંડેરાઈ ગામે 18 વર્ષની યુવતી 550 ફૂટ ઊંડા બોરવેલમાં પડી ગઈ છે. હાલ ફાયર વિભાગની ટીમ, SP તેમજ NDRF સહિતની 108ની એમ્બ્યુલન્સ પણ ત્યાં પહોંચી ગઈ છે અને યુવતીને ઓક્સિજન પૂરો પાડવામાં આવી રહ્યો છે. યુવતીને બચાવવા માટેના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે.